ભાઈ, કેવું છે? બરાબર છે?
ફાર્મ હાઉસના માલિકો અહીંયા રાખેલો હતો આફ્રિકન સિંહ. તમે સાસણમાં આવો ને તમને જાનવર જોવા ન મળે એવું તો કોઈ દિવસ ના બને.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
નાના છોકરાનો રાઇડ્સ પર આ લોકો ન મૂકી અને એટલા ટીંગાણે તો એ સાનવા જૂચો ન થયો.
नहीं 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 सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આપણે આવી ગયા પ્રાચી અને આપણે લાગી હતી બહુ જ ભૂખ, એટલે આપણે આપી દીધો ભેળનો ઓર્ડર અને ભેળ પણ બહુ જ ટેસ્ટી હતી. મિત્રો, આપણે ઘણા બધા વીડિયો બનાવ્યા છે, તો આ વિડીયોમાં કરવાનું છે આપણે કંઈક નવું. તો આપણે રિક્ષા લઈ અને નીકળી ગયા આપણી સોસાયટીમાંથી. અને મિત્રો, પેલી એક વાત કહી દઉં તમને, તમે નવા હોય તો મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો આ વિડીયોને વધારેમાં વધારે શેર કરો, તમારો સપોર્ટ બહુ જ જરૂરી છે.
હાલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હશો. તો આજે જાય તમે નાવા. ક્યાં જાય છે ભાઈ?
કેસર વિલા, કેસર વિલા.
કેસર વિલામાં. તો જાય છે રિક્ષા લઈને. તો અમારો વીડિયો છેલ્લે સુધી વોચ કરજો, બહુ જ મજા આવશે. અમે રિક્ષા ચેન્જ કરીએ છીએ.
नहीं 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 सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
તો મિત્રો, આપણે વિશ્વાસ પેટ્રોલ પંપ ત્યાંથી રિક્ષા ચેન્જ કરી નાખી હતી, કેમ કે એક બીજા મિત્ર પાસે એક રિક્ષા હતી, એમાં એને કીધું કે મારે સાઉન્ડ સિસ્ટમ બહુ સારું છે, તો મેં કીધું ચાલો આપણે એમાં જઈએ. પછી ત્યાંથી આપણે આવી ગયા જલારામ દુકાને. ત્યાંથી આપણે રસ્તામાં જે જે જરૂરી વસ્તુઓ હતી એ બધી લઈ લીધી છે, નાસ્તો ને એવું બધું.
हाँ ये कर लो पहले।
મિત્રો, પછી આપણે ત્યાંથી નીકળી ગયા છે હાઈવે તરફ સાસણ જવા માટે. અને મિત્રો, આપણે વચમાં એક અમારે અહીં કંપની આવે છે અંબુજા સિમેન્ટ નામની, બહુ જ પ્રખ્યાત છે. મિત્રો, પછી આપણે એમાં સાઉન્ડ સિસ્ટમમાં ગીત બહુ સારા સારા વગાડતા હતા. આપણે સાંભળતા સાંભળતા ક્યારે પ્રાસલી પહોંચી ગયા ખબર જ ના પડી.
अरे कहना क्या चाहते हो?
અમે તમારા બધી ખાવા પીવાની વસ્તુઓ લઈ લીધી હતી, તો રિક્ષા રિહાઈ ગઈ હતી. એ રિક્ષાને પણ ખાવા પીવાની વસ્તુઓ લઈ દઈએ છીએ. હવે અહીંથી એનું થોડું પેટ પૂજન કરાવી દઈએ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
તો મિત્રો, આપણે રિક્ષામાં પછી નખવી લીધું ચારસો રૂપિયાનું પેટ્રોલ. અને મિત્રો, આ બંને તો જો ફૂલ મોજમાં જ છે હો.
તો મિત્રો, આપણે ઘંટિયા ફાટકથી પેટ્રોલ નાખ્યું, નીકળી ગયા હતા સાસણ બાજુ જવા માટે. અને મિત્રો, તમે સોંગ તો સાંભળો જ છો ને, કેવા કેવા વાગે છે, મજા પડવાની છે. તો મિત્રો, આપણે થોડી વાર કર્યું હતું લાઈવ અને આપણે તો પહેલી વાર જતા હતા, એટલે મને એ લોકો કે આમાં નાવાનું છે પણ પાણી નથી. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે આપણી મંઝિલમાં, કેસર વિલામાં. તો આપણે હવે જઈએ છીએ અંદર અને બહુ જ મજા કરવાની છે મિત્રો. તો છેલ્લે સુધી મારા વોચ કરજો મારા વિડીયોને, બહુ જ મજા પડી જશે. તો અહીંયાનું લોકેશન પણ બહુ સારું છે મિત્રો.
મિત્રો, તો ફાઇનલી અમે કેસર વિલા ફાર્મ હાઉસે પૂગી ગયા છે. તો આપણે ટિકિટ લેવા જઈએ છીએ હવે.
તો મિત્રો, આ છે અહીંયાની ઓફિસ અને અહીંયાથી ટિકિટ પરચેસ કરવાની રહી છે. અહીંયા સીસીટીવી કેમેરા પર છે, એટલે આપણા સામાનની પણ ફૂલ સેફ્ટી રહી છે મિત્રો.
હું ભલે મારા ભાઈ ચાલુ જ છે ભરાવાનું, નક્કી હોય નથી. મને એ હોય ને બે દિવસ ખાલી છે આજ. ના દેખશે પછી પેલા જોઈ લે અમે ઓલા નાના.
જે મોટો સ્વિમિંગ પુલ છે અત્યારે ખાલી છે, એમાં પાણી નથી ભરેલું. તો બધાના મોઢા પડી ગયા છે, નિરાશ થઈ ગયા છે. બીજું લોકેશન, તો લોકેશન બીજે ગોતીએ છે. પેલા તમે સ્વિમિંગ પુલ જોઈએ છે કેટલોક છે. બીજા બે સ્વિમિંગ પુલ છે બાજુમાં, પણ જોઈએ છે કેટલાક ઊંડા છે અને કેટલીક સાઈઝના છે, પછી કંઈક ડિસિઝન લઈએ. તો આગળ જઈએ છે. બની આવજો છેલ્લે સુધી મારા બ્લોગમાં અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, અમે જે ભૂલ કરી છે તમે ના કરતા. તમારે ક્યાંય પણ સ્વિમિંગ પુલમાં નવા જવું હોય તો એનો પહેલાં કોન્ટેક્ટ નંબર ગોતજો, એને પૂછજો શું છે પરિસ્થિતિ ત્યાંની, પછી જ જજો. તો મિત્રો, આ છે મોટું સ્વિમિંગ પુલ અને આની અંદર તો પાણી જ નથી, આ ખાલી છે અને આ નાનું છે, એમાં જે એક ફેમિલી નાય છે, નાના નાના બાળકો છે. તો સાનુભાઈને હવે પાણી અંદર મોકલીએ છીએ અને રિવ્યૂ લઈએ છીએ કેવું છે કેવું નહીં, પછી આપણે ડિસિઝન લેશું.
સાનુભાઈ, કેવું છે? બરાબર છે?
તો મારા મિત્ર સાનુને ના ગમ્યું, અહીંયા ના પાડી છે, એટલે આપણે નીકળી ગયા છે અહીંયાથી, કેમ કે અંદર શેવાળ બહુ જ હતો. તો આ છે અહીંયાના કેસર કેરીના આંબા અને આપણે તો એક જ કેરી દેખાય છે અત્યારે તો હાલમાં.
મિત્રો, કેસર વિલામાંથી તો નિરાશ થઈને જાય છે બીજા લોકેશન ઉપર. હવે હવે કંઈક બીજું લોકેશન ગોતીએ નાવાનું, કેમ કે અહીંયા તો છે પણ બાળકો વચ્ચે એવું છે નાનું નાનું, એમાં આપણે કાંઈ મજા ના આવે. તો આપણે ગોતીએ એક સારું લોકેશન.
મિત્રો, આ જો ફાર્મ હાઉસના માલિકની કૃપાથી આપણે જોવા મળ્યું કે આફ્રિકન સિંહ.
અરે કોણ ભોંક રહા હે યે બદતમીઝ?
તો મિત્રો, આપણે આવી ગયા છે હવે બીજા લોકેશન ઉપર અને ત્યાં જઈને આપણે પૂછીએ છીએ કે શું છે, નાવાની જગ્યા થઈ જશે કે નહીં. તો આ બંનેનું તો મૂડ જ ખરાબ હતું એટલે અહીંયા જ ઊભા હતા.
અહીંયા પર ભૂલ છે મિત્રો, અહીંયા પર ભેગું નહીં થાય આપણું.
તો પછી આપણે ત્યાંથી નીકળી ગયા બીજા એક નવા લોકેશનની તલાશમાં, અને આ લોકોએ મને કીધું કે અહીંયા સિંહ ને એવું બધું જોવા મળે છે. અને ખરેખર મિત્રો સાચેકમાં આપણે જોવા મળી ગયું છે. તો જોઈ લો તમે, આપણે હરણ જોવા મળ્યા છે તે બહુ મસ્ત મસ્ત હતા, જોઈ શકો છો તમે પણ. અને મિત્રો આ ગીર છે, અહીંયા તમને જોવા મળે મળે ને મળે જ એવું આ લોકો કહે છે. પછી મિત્રો આ જો માલધારીનું ઘરેણું ગીરનું હો ભાઈ. પછી આપણે ગયા ત્યાંથી એક બીજા લોકેશન ઉપર, અને ત્યાંનું લોકેશન બહુ બહુ સારું હતું મિત્રો. તો આપણે જોયું છે. હવે ત્યાં જઈને પણ આપણે પૂછીએ છીએ શું છે શું નહીં. અહીંયા બેઠવાની પણ બહુ મસ્ત સુવિધા હતી અને આ તો આપણે ખરેખર ગમ્યું પણ મિત્રો.
મિત્રો ફાઇનલી સ્વિમિંગ પુલમાં જગ્યા મળી ગઈ છે અને અડધી કલાક વેઇટિંગ છે અમારું. તો અડધી કલાક સુધી અમે મજા મસ્તી કરીએ છીએ અહીંયા અને બેઠા છે અહીંયા બધા અમે.
અને આ લોકો તો જો મિત્રો નાના છોકરાની રાઇડ્સ પણ ન મૂકી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
મિત્રો એક બે રાઇડ્સમાં બેઠા હતા ને ત્યાં સુધી તો ઠીક હતું, પણ અત્યારે તો જો એક રાઇડ્સમાં ત્રણ ત્રણ ચાર ચાર જણા ટીંગાણા છે. અને એમાં એવડો સાનું તો જો
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
સાનુને એક બાજુ બે જણા થાય ને તો એનો લેવલ ન આવે ઉપાડવાનો. અને આ ભાઈ જો એકલા એકલા આવી ગયા હિંચકાવે. ભાઈ કહે કે જેને બાંધવું હોય બાંધે, આપણે તો ખાઈએ હિંચકા. અને આ ભાઈ તો જો હિતેશભાઈ, હા આમ હોય ભાઈ. અને મિત્રો આપણે તો હિંચકો પકડી લીધો હતો, કેમ કે ઉપર પંખા ચાલુ હતા અને ઠંડી ઠંડી હવા આવતી હતી અને બહુ મજા આવતી હતી મિત્રો. મિત્રો ત્રીસ મિનિટ તો ક્યારે જતી રહી ખબર જ ના પડી હતી. અને આપણો વારો આવી ગયો પછી ફાઇનલી નાવાનો, કેમ કે એક ફેમિલી હતી એ જાય પછી આપણો વારો એમ હતો, કેમ કે મોટી ફેમિલી હતી એ વહી ગઈ. પછી આપણે નાહવા માટે અંદર આવી ગયા છે. તો મિત્રો જુઓ આ સ્વિમિંગ પુલ છે, અહીંયા આપણે મોજ કરવાની છે મિત્રો. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ હવે. તો મિત્રો જતા ભેગી જ આ લોકોએ ઊંધી ગુલાટીને સીધી ગુલાટીને ચાલુ કરી દીધી છે. અને મિત્રો આપણે પહેલી વાર આવ્યા છે સાસણ આ લોકો સાથે નાવાને મોજ કરવાની છે, ફૂલ મોજ. મિત્રો આપણે ટ્રાય મારતા નથી આવડતી તો આપણે આવી રીતના બધી નાટક કરીએ છીએ. અને મિત્રો આપણી વીંટી ખોવાઈ ગઈ હતી તો બધા તેને ગોતતા હતા.
પછી મિત્રો આપણે આપણી વીટી મળી ગઈ અને બધા કરતા હતા મોજ. અને જો મિત્રો અલગ અલગ રીતના બધા સ્વિમિંગ કરે છે બધાની મોજથી. અને આપણે પણ જોવો મિત્રો, આપણે અંદરથી સેલ્ફી સીન પર થોડુંક લઈ લઈએ મિત્રો. બહુ મજા આવી ખરેખર મિત્રો. તમે કોક વાર આવજો સાસણમાં, બહુ જ મજા આવશે મિત્રો. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને પણ કહેજો મિત્રો.
खत्म, bye bye, tata, good bye, गया।
પછી કરીએ આપણે એક બે મૂવીના સીન. અને જુઓ લાગુ છું ને રણવીર સિંહ જુઓ. તો મિત્રો ઊંધી ડ્રાય ને સીધી ડ્રાયની તો બધી નાના છોકરાઓ મારે, એ આપણે ન મારવાની હોય. આપણે તો પીધી રસ્તામાં થમ્સઅપ, એટલે આપણે તુફાની કરવાનું મન થયું હતું. અને આપણે જો મિત્રો અમદાવાદથી આવ્યું એટલે હીરો જીરો થઈ ગયો કે નહીં, સાચું કે જુઓ. તો મિત્રો આપણે તો પીધી થમ્સઅપ, એટલે આપણે તુફાની જ કરતા હતા. જુઓ મિત્રો.
जनता माफ नहीं करेगी।
ફૂલ મોજ.
મિત્રો આ સ્વિમિંગ પુલનું લોકેશન પણ બહુ મસ્ત હતું, ચારેય બાજુ આંબા અને વચમાં સ્વિમિંગ પુલ.
તો ચાલો મિત્રો, આપણે સ્વિમિંગ કરી લીધી છે અને જઈએ છીએ આપણે ઘર બાજુ હવે. ગાંડી ગીરની મોજ હો.
તો મિત્રો મેં તમને કીધું ને આગળ આપણે પીધી થમ્સઅપ અને આપણે કરવાની કંઈક તુફાની. તો જુઓ મિત્રો.
हमारे यहाँ ऐसा ही होता है।
તો મિત્રો આપણે ત્યાંથી નીકળી ગયા છે હવે, અને ખૂબ જ બેસ્ટ અનુભવ રહ્યો છે અને ખૂબ જ મજા આવી છે મિત્રો. તમે ફેમિલી સાથે જઈ શકો છો. ત્યાંનું નામ છે ગીર મેંગો અને ખૂબ જ સારું છે મિત્રો. એન્ટ્રી ફી સો રૂપિયા હતી અને બહુ જ મજા આવી. તો મિત્રો આપણે ક્યારે પ્રાચી પહોંચી ગયા આપણે ખબર જ ના પડી. તો આપણે લાગી હતી ભૂખ, તો આપણે આવી ગયા પાણીપુરીવાળા ભાઈની ત્યાં. ત્યાંથી આપણે રગડો બનાવીએ છીએ અત્યારે ગરમા ગરમ, અને ભેળ ને એવું બધું મંગાવીને ઓર્ડર આપી દીધો છે. તો હવે ભાઈ બનાવે છે. તો આ લોકોએ તો બહુ જ ભૂખ લાગી હતી એટલે ચાલુ કરી દીધા ભૂંગળા. અને મિત્રો આપણી ભેળ બનીને રેડી થઈ ગઈ છે. તો મિત્રો આપણે ટેસ્ટ કરીએ ભેળનો કેવો છે કેવો નહીં. તો મિત્રો ખરેખર ટેસ્ટ બહુ સારી હતી. અને ત્યાંથી આપણે નીકળી ગયા ઘર બાજુ. અને મિત્રો બહુ અંધારું પણ થઈ ગયું હતું, રાતના આઠક વાગી ગયા હતા. અને આપણે પહોંચી ગયા આપણી સોસાયટીમાં.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए।
તો મિત્રો, ફાઇનલી હવે આપણે ઘરે પહોંચી ગયા છે. તમને મારો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો અને મિત્રો, વિડીયોને વધારે વધારે શેર કરજો અને ફરી મળીશું એક નવા વિડીયોમાં.